હા તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો ને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. ઘણા ટાઈમ પહેલાં આપણે બ્લોગ મૂક્યો તો તે પછી છે ને આપણો મોબાઈલ ખરાબ થઈ ગયો એટલે બ્લોગ કંઈ ઉતરતા નહીં ને આપણે ટાઈમ એ હતો નહીં. અને આપણે ઓલે વખતે માવઠું થયું હતું ને ત્યાં છે ને આપણે કર્યું ને બધી હાંકી ગયા હતા એની પહેલાં ખેતરમાં. ને અત્યારે છે ને બીજું માવઠું ચાલુ થઈ ગયું ને ખડ ઉગી ગયું જોરદાર. આમાં ક્યાંય જગ્યા નથી, એટલું ખડ ઉગ્યું. તો અત્યારે છે ને આપણે હવારના પોરમાં આવી ગયા, હવારના પોરમાં ટ્રેક્ટર લઈને આવી ગયા. આગળ છે ને કર્યું થોડુંક હાંકી નાખ્યું અને આગળ થોડુંક હાંકી નાખીએ એટલે ખડ હુકાતું થાય. અને પછી જો ને આમાં થોડોક ગારો સોટે, હજી કાલે વરસાદ થયો ને એટલે ગારો સોટે. જો થોડોક તડકો ખાઈ જાય ને વરસાદ ન આવે ને તો ભેરા ભેર સાહુ એ કરી જ નાખવા, એટલે વરસાદ આવે તો આપણે વાઈ દેવાનું થાય એ રીતના હે. તો હવે હે ને પાણી બાણી પી લઈએ, બે કોઠલું વૈરા કમ્પ્લીટ કમ્પ્લીટ હાલે, થોડુંક ગદડાય પણ વાંધો નહીં. નકર આ ખડ છે ને ભાઈ થોડુંક મોટું થઈ જશે ને તો હાથમાં નહીં રહે. અને આ પાકી જાય, પાકે ને આની શું કે ઓરું નોરું જ વધારે છે, તો એની ગાંઠ થોડીક મોટી થઈ જાય ને તો પછી પાછી ઉગે. એના કરતાં છે ને આ કૂણું કૂણું હોય ક્યાંક એકવાર પડી જાય ને તો વાંધો ન આવે. ને હવે ફટાફટ ને ટ્રેક્ટર રાખી નાખીએ. અને ભાઈ વરસાદે કવરાવ્યા કોઈ એની કોઈ વાત કરવામાં બધાને છે ને આપણે તો કાંઈ અડદ કે મગ કે હતો નહીં, બધાને અડદ ને મગના ને પાથરા પડ્યા ને બધાની હાલત ખરાબ છે એ રીતના હે. અને ભાઈ શું કહે કે ખોટ છે ને એ ખેડૂ હોય ને એ ખોટ ખમી શકે, બાકી કોઈને તાકાત નથી એવડી ખોટ ખમી. માવઠા ઉપર માવઠા અને માંડવીનો ભાવે નતો આ વખતે. ને હવે માંડવીનું બી લેવા જાવું ને તો બે હજાર પચીસો રૂપિયા મણના થાય, પણ માંડવીનો કોઈ ધણી નતો હજાર રૂપિયામાં એ રીતના હે. ફટાફટ હાંકી નાખીએ. ખડ ઉગ્યું એટલે કંઈ ઘટે જ નહીં, આમાં દેખાતું હે જોઈ લો.
હાલો પાણી પી લઈએ. અને ગરમી છે જોરદાર, એક પવન ક્યાંય આમ ઝાડવું પણ હલતું નથી. પાણી પીને ચાલુ કરી દઈએ. હાલો તો બપોરના બે વાગી ગયા અને ખેતરમાં છે ને કર્યું હાકી નાખ્યું ને ઓલી બાજુ સાહુ થઈ ગયા. આમાં સાહુ બાકી છે, ટ્રેક્ટર અહીં મૂકી દીધું. બપોર પછી ભાઈ આવશે કે હું આવી કરી જાઉં સાહુ. બે વાગી ગયા, હજી આપણે નાસ્તો એ નથી કર્યો, ખાધો નથી, કાંઈ નહીં. સવારમાં એકવાર ચા પીધો એ પીધો, એમણે આવતા રહ્યા. ને અટાણે હે ને ટ્રેક્ટર અહીં મૂકી દેવાનું છે. આપણે મેડમને ફોન કર્યો હતો તે તેડવા આવ્યા સ્કૂટી લઈને, તો ફટાફટ જઈએ. અને આમાં હવે ખાતર વાવવાનું હોય તો વાવા આવી ગયા.
હા.
તો એક દી પાછા કાલ કે જે ટાઈમ મળશે ને તે આથે ખાતર વાવી દેવું. એટલે છે ને વાવા ટાણે કંઈ ઉપાધિ નહીં, વાવવાનું જ રહે ખાલી. નકર ખાતરનો પછી વાહે લપ હોય ને તો આપણી પાસે માણા હોય નહીં, અને ખાતર વાવવાનું બધી ડબલ ડેકર વાળી વળણી નથી આપણી પાસે, સિંગલ જ છે. એટલે એ રીતના હે. હવે આ ખડ ઉગ્યું હતું બધી સુકાઈ જાય, મસ્તનું કર્યું હાંકી નાખ્યું, અડધા સાહુ થઈ ગયા. એ રીતના હે. તો હવે ફટાફટ જાય ઘેર, ભૂખ લાગી જોરદાર. શાક કેવાનું બનાવ્યું?
સોરા ફરી.
સોરા ફરીને શાક બનાવ્યું. આમ તો ટાઈમ આઉટ થઈ જાય ને એટલે પછી ભૂખ મરી જાય. ઘેર પૂગતા પૂગતા રહેવું જાય, ભૂખ ભૂખ બધી બે રોટલી માણ ખવા. હાલો તો ભાગીએ ઘેર. હા નાખી લે, હું બેસી જાઉં પાછળ.
નહીં હું નહીં નહીં આમાં મેં માન જાય.
હાલો તો હવે હાંકવી આપણે જો. હે હાકલે નહીં.
એટલે મને આ રસ્તામાં ન ફાવે, રોડ ઉપર તો ઠીક હશે.
હાલો
એકલી તો હાલે.
હાલો તો ઘેર પૂગી ગયા. અને મારે પેલા ખાવા સવારમાં ખાધું તો બેસી ગઈ ને, અહીંયા સવારમાં એકવાર ખાઈ લીધું તો મારે પેલા ખાવા બેસી ગઈ ને હવે આપણે ખાવા બેઠા.
બહુ.
સોરાનું શાક ને રોટલી ને ઠંડી ઠંડી છાશ ને મસ્તનું ખાઈ લઈએ.
અને ખાઈને પછી મળીએ બપોર પછી. થોડીક વાર ખાઈને આરામ કરી લઈએ. સવારે કેટલા સાત વાગે હું વહી ગયો, સાત આઠ વાગે.
હા,
તો અટાણે બે અઢી ત્રણ થવા આવ્યા. બે તો આપણે ખેતર હતા ત્યાં જ થઈ ગયા, અઢી થઈ ગયા.
અઢી વાગે.
તો ફટાફટ ખાઈ લઈએ અને પછી છે ને થોડીક વાર આરામ કરી લઈએ. ને કૃષ્ણાબેન અહીંયા આવ્યા. તમે ખાઈ લીધું કૃષ્ણાબેન? ખાવું નથી?
ખાવું.
તો બેસી જા હાલ મારો દીકરો.
નહીં, એને મારે ભેગું આવવું હતું કે
હે તારી મમ્મી ભેરું મોબાઈલ સ્કૂટીમાં પસાડે તો.
રડીને રડીને નથી રહી ગઈ. હે.
હાલો તો ખાઈ લઈએ. હાલો તો અત્યારે સાડા પાંચ વાગી ગયા ને બપોર પછી ચા પાણી પીને આપણે આવી ગયા હતા ખાતર વાવા. ખાતર વાવવાનું ચાલુ છે, અડધું વવાઈ ગયું ને અડધું વવાય એ રીતના છે. જો ઓલી પાસે ટ્રેક્ટર હાલે, સાહુ કરવાનું બાકી હતું એ સાહુ કરે. ને આ બાજુ આપણે ખાતર વાવવાનું કામ ચાલુ છે. ને થોડો થોડો અંધાર દેખાય ઓલી બાજુ, તો ફટાફટ છે ને આપણે વાતો કરાવીએ નથી ને ખાતર પૂરું કરી દઈએ. ને કાલ પાછું આપણે નોકરી જવાનું છે. પ્રમદી પાછા સવારે આવી જાય, તડકો થઈ જાય ને શેર પ્રમદી સાંજે વાત જાય. ને કરતા અટાણે હે ને થોડું જેટલું ખેંચાય એટલું અંધારું ક્યાં થાય ક્યાં સુધી ખેંચી લઈએ. પછી કાલે સવારમાં વહેલા આવી જાઉં છ વાગ્યામાં, દસ વાગ્યા સુધીમાં લગભગ પૂરું થઈ જાય. હાલો તો ફટાફટ વાઈએ રાખીએ. હાલો તો આપણે ઓલી વાડીએથી સાહુ કરીને આવી ગયા અને અંધારું થઈ ગયું અટાણે. ને દૂધ બૂધ દઈ આવ્યા, ચા પાણી પી લીધા ને હવે હે ને ખાવાનો ટાઈમ થઈ ગયો. તો જમવામાં હે ને મસ્તની કેદીની ભાખરી નથી બનાવી ને તો ભાખરી ને બટેટાનું શાક ને બનાવ્યું. માધવભાઈ ને કૃષ્ણાબેન ને ખાવા બેસી ગયા.
હમ.
તે ખાઈ લીધું કે બાકી છે?
બાકી શું વાટ છો તમારી?
હાલો તો હવે ને ફટાફટ ખાઈ લે. મસ્તની ભાખરી ને બટેટાનું શાક ને કેદીનું ખાધું નતું ને તો આજે એ બનાવ્યું. ને આપણે હે ને આપણા વિડીયોના અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર અને આવજો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.